અહીં પસવાડ પેનીમાં છે ને, જો અહીં લાગેલું, એટલે છે ને ઓલું થાય. પાછો હવે ઉનાળો આવી ગયો, શિયાળો હોય ને તરત મટી જાય. આજ છે ને આમ સૂટથી રમતી નથી એટલે મજા નથી આવતી. ઓલો પગ દુખે ને તે ધ્યાન ત્યાં વયું જાય. પેની વાહે લાગેલ છે ને એટલે દુખા રાખે. એ મજા નથી એટલે આપણે મજા ન આવે. આખું ઘર હેરાન છે. કેની જેમ કરે? જીતની જેમ. એમ જીત કરે. જીત મામો એમ કરે. કરતા પાછો કરતા કરતા કરતા. એ
દાદા.
ઈ તો હમણાં આવશે, તું હાલ કરજો એ પાછું. એ એ સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં. તો બસ જો 9:30 થઈ ગયા. હાલ રોટલીને ગોળ તારો. મમ્મી જો વાંસે ને સાણા થાપવાનું કામ કરે. વાહિંદા થઈ ગયા. છેલ્લું સાણા થાપવાનું કામ છે તે કરે ને સીવું છે ને તૈયાર કરી દીધી. પપ્પા ગામમાં ગયા, થોડુંક કામ છે તે આગળ આવે ને એ આવી ગયા લે સ્કૂટર લઈને. તે આગળ છે ને ભાવેશભાઈ મૂકી આવે. હાલો પેલા આપણે શિવનું વોટર બેગને દઈ દઈએ, નકર હમણાં ટાઈમ થઈ ગયો, એ નીકળી જાહે ને તો ભૂલાઈ જાહે. વોટર બેગ હાલવા માંડ્યા. વોટર બેગ વાટ જોઈને જ કાકો દીકરી ઊભા હતા. શિવ કે કાકા એ કે મૂકી જાય, તો એ કે વાટ જોતા હતા ને, તો ખાઈ ખાજો હાલવા માંડ્યા. Shivani water bag, Shivu water bag હાલે વોટર
હવે કે તારે કરવું હોય તો કરજે, ના કરવું હોય તો ભલે પડી.
રેડી
તો કે ના ના હું કરી તો તારી મજૂરી ક્યાંથી તું કર, તું તાર.
રેડી ચાલો. તો 11 વાગી ગયા ને આજે અમારે શિવાની છે ને થોડીક ઉતાવળમાં હતી એટલે ઝટ ઝટ છે ને હવારે તો ભાગી. જેવા પપ્પા આવ્યા ને એવી શિવ ભાગી. પપ્પા છે ને આવીને ડાયરેક્ટ વયા ગયા હતા, ગદપમાં પાણી વારવું હતું, તે લાઈનો ને બધું ગોઠવીને ગયા હતા. આવીને ડાયરેક્ટ એ છે ને પાણી વારવા વયા ગયા હતા. એટલે અટાણે આકડી છે ને ગદપ પીવરાવાઈ ગઈ. એટલે હવે પાછા પપ્પા છે ને હાથ પગ ધોઈને આકડી ગામમાં ગયા. ને અમારે છે ને જે છત ઉપર કામ આલે છે ને આજ લાદી ચડાવવાની હતી, કાલે ધ્રાબો થઈ ગયો હતો. આજ લાદી ચડાવી ને ઉપર લાદી ચોંટાડવાની હતી. અમારે છે ને આજ કડિયા આવ્યા ને આજ ભાવેશભાઈ ઘેર છે ને કડિયા છે ને આવ્યા નહીં. એ કહેતા હતા કે બપોરે આવીશું, હવે આવે ત્યાં હાશું. એટલે અટાણ હવે મમ્મી કે આપણે કે છે ને નેવરા છે ને તે મા દીકરો બર્તન ઓલા એક કાપેલા પડ્યા ને હોરી હોરી ને હમણાં એક લઈ લઈએ. તે મમ્મી દીકરો હમણાં નીકળી ગયા, પપ્પા ગામમાં નીકળી ગયા ને મારે હાલે છે હવે રાંધવાનું. દાળ બફાઈ ગઈ, લોટાઈ બંધાઈ ગયો ને હવે અંથરાણ મૂકી દીધું. આ ચોખા છે ને ધોઈ ને ઓર દઉં, ચોખા સડી જાય, ભાત સડી જાય એટલે વેફર તર નાખું, વેફર તરીને દાળ વઘારવી, દાળ વઘારી પછી છેલ્લે રોટલી કરવાની છે.
હવે શું કરે મમ્મી આ તું?
આ જો આ કિરણ વેફર ને તૈરી છે. મેં કીધું જરાક ભર લો, નકર જરાક કોચેરી થઈ જાય પછી મજા ન આવે.
હવે ન થાય, ઉનાળો સારું.
ચોખાની જરાક થઈ જાય, ઓલી નો વાંધો આવે. સાબુદાણાની બે તારી, ચોખાની સાબુદાણાની, સાબુદાણાની ન થાય પણ ઓલી થઈ જાય, થોડીક થઈ જાય, બહુ ન થાય.
આ પાછો ઉનાળો આવ્યો.
હવે ઓલી કેતી કરવી આપણે બટેટાની?
કોણ કોણ થાય તો બસ હવે થોડા
હવે બટેટાની એવું કરવાની છે હોળી પછી હવે.
હવે તહેવાર માથે આવી ગયો, તહેવાર પછી
હા.
2 દી સુધી કરવી છે એ કા.
હા.
ભરાઈ ગયા બર્તન? ભરાઈ
ના ના, થોડાક રહી ગયા પછી બપોર પછી ભાવો પછી થાય ગયો છે.
તડકો લાગ્યો તો ભાઈ ગઈ છે.
ના ના, અહીંયા તો સાંયો આવતો હતો, ઓલો કવાડો તૂટી ગયો હતો, બીજો કઈ નહીં.
જો કે ત્યાં તો ત્યાં થાય આવ્યો. એ કવાડો તૂટી ગયો, વળી પાછો બીજો ઝીણકો લઈ ગયા. તો ભાવો કે હાંજે પછી શું કરીશું? એ થોડાક રહી ગયા કા?
થોડા, હા.
થોડા
નકર હું તો કહેતી હતી કે હાલ કરી લઈ.
મમ્મીને છે ને ગમે કામ પૂરું થઈ જાય પછી નિરાશ થાય તો એ
હા, તો મેં કીધું કિરણ, મેં કીધું તું હવે આજે રાંધ અને હું જાઉં બર્તન. ભાવે મેં બર્તન કાપે ને તે હારી હારીને ઢગલો કરી દઉં. તે પછી મેં આ વંડા અહીં ઢારિયાના પસવાડે કરી દીધા ઢગલો. પછી હા, પછી નાઈ આવી, લુગડા ધોઈ લીધા.
એક કામ તો નીકળે. હવે ખાવા બેહવું, રોટલી આખડી થઈ જાય ને
હજી ખાવા તો હજી નથી દે હું, હજી તો આ બધા ઠામ વધારાના છે, ઉટકતી આવું, ખાવાની હજી વાર છે.
એટલે ઓલા મોટા મોટા શું છે કે સાહીની ગોરી ને દૂધનું ગોખલું ને એ બધું ખાલી કરી નાખ્યા આવીને આગળ.
હા,
તે હવે છે ને મમ્મી કે મોટા મોટા ઉટક્યા પછી ખાઈને થોડાક જ રહી.
ખાઈને પછી થોડાક રે.
અને 5 વાગી ગયા ને અમારે છે ને શિવ હજી હુતી, એટલે એક નીંદર કરીને ઉઠી હતી, કાશી નીંદરે ઉઠી હતી ને તે એક મારે પાછું સુઈ જવું, એને છે ને પાછી હુવરાવી દીધી. ને મમ્મી ને ભાવેશભાઈ છે ને પાછા સવારના અધૂરા બર્તન હતા ને એ બર્તન કે અમે ભેરા કરી આવીએ, એટલે એ કે એક કામ નીકળી જાય. તે મમ્મી ને ભાવેશભાઈ હમણાં નીકળી ગયા. હવે જરીક તડકો ઓસેરો પડે ને, હજી તડકો તો છે, તડકો ઓસેરો પડે ને પછી ગદપ મકાઈને વાટવા જાવું.
પાછ છે ને શિવન પગમાં જરીક છે ને પાછળ લાગી ગયું છે, એટલે લાગ્યું તું તો 2-3 દી મોરનું, પણ છે ને ખરેટો વરી ગયો તો ને આજ છે ને મેં સદરા સવારે ઉતાર નાખ્યા હતા ને એને સદરો પાછો છે ને સ્કૂલેથી આવી આંગણવાડીએથી ને એની સદરો છે ને પાછો પહેર્યો. દાદીને પહેરાવો જ, હું રોટલી કરતી, સદરો એ કે પહેરાવો જ. તે પછી ધરાર કહેતી દાદી પહેરાવી દીધા. જરીક વારમાં તે પાછું છે ને ખરેટામાં વાહે પેનીમાં જ છે લાગેલું, લગાડીને આવી ને તે જરીક લોહી નીકળતા હતા એટલે પછી રડતી હતી. તો હું તમને વાત કરતી હતી કે શિવ જો હજી ઉઠી નથી તાતા છે ને અંદરથી અવાજ આવ્યો હતી. પછી એને જો આગળ રેડી કરી ને ચીકુ ખવડાવ્યું. ચા દૂધી કે મારે નથી પીવું, કે હવે જરીક મેળે આવી, ચીકુ ખાઈ લીધું તે હવે મેળે આવી. શિવ આમ જો તો મમ્મીને આવતા રહ્યા, થઈ ગયું પૂરું કામ બર્તન?
બર્તનનું કામ પૂરું થઈ ગયું. સવારે અડધા જાજા તો કરી નાખ્યા હતા, થોડાક જ બાકી રહ્યા હતા.
અટાણ પાછો આમ હામો તડકો આવે.
હા, તે થોડાક હતા તે કરી નાખ્યા, કટકા કટકા કરી.
કલાક જેવું થયું અટાણે.
હા, જાડા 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 એક કોર નાખ્યા, ઝીણા ઝીણા એક કોર નાખ્યા, ઢગલા કરી નાખ્યા.
4 વાગ્યાને ગયા તા કા? 4 વાગ્યા પછી.
એ ઉપાધિને હવે સીધા બાર વાળા લેવાના જ રે.
તમારે શિવુન જરીક પગમાં મેળે નથી એટલે એના મોઢા ઉપર હાવ ઓલું સેજ નહીં. છોકરાઓને હરખું હોય તો રમવાની મજા આવે, એટલે પગમાં ઓલા પગમાં એ અહીં જો પટ્ટી ચોટાડી ચરી અહીં
હા, ઈ જરા કઈક લાય ગુણ કા કામ થયું હોય જેની ખરે તો ઉખડી ગયો.
અહીં પસવાડ પેનીમાં છે ને જો અહીં લાગેલું એટલે છે ને ઓલું થાય.
હા
પાછો હવે ઉનાળો આવી ગયો, શિયાળો હોય ને તરત મટી જાય, એટલે 2-3 દી પેલાનું છે લાગેલું.
હા, પાછો ઓલો સદરો ત્યાં લાગ્યા રાખે ને ત્યાં હવે ઈ પહેરતી નહીં હમણાં.
તે તો હવાર કાઢ્યા હતા તમારી પાસે બપોર ન ધરાર પેવરાય નહીં.
ધરાર પહેરાવ્યા.
જીરીક વારમાં હજી તો આપણે ખાવા બેઠા એટલી વારમાં લગાડી લીધું.
કાઢ નાખ્યા હમણાં નો પહેરતી, એને લાગે
એટલે મને એમ છે કે હમણાં છે ને સાયકલ બહુ વાકે ને તે સાયકલ લગભગ લાગી હશે, પણ પછી તઈ ખબર નહીં હોય તી ખરેટો દેખાડતી હતી.
સાયકલ લાગી છે, એને ખબર નહીં હોય.
મેં કીધું હવે મટી જાહે. તાતા જરીક સદરો લાગ્યો હતી એને લોહી નીકળે ને એમાં બી ગઈ ને બપોરે તી રડતી હતી.
હા,
પછી તો હુઈ ગઈ હતી, પટ્ટીને મેં ચોટાડી દીધી, ગરમ પાણી ધોઈને પટ્ટી ચોટાડી દીધી.
પછી હા બીકણી બહુ છે.
અમે કીધું ઉખેડતી નહીં પટ્ટી, હું કહું પટ્ટી એને લાગે નહીં કઈ, નક લાગ્યા જ રાખે પસવાડે.
હા,
હવે સીવું મેળ ના થાય એટલે મજા ન આવે. આવે મજા ન આવે, અમને ન આવે. શું તું મેળે ન એટલે અમને મજા ન આવે.
સીવણ કઈક લાગી જાય એટલે પૂરું પછી.
તો હવે છે ને થોડોક તડકો ઓછો થયો, 6 વાગવા એમ તો આવ્યા. હવે થોડોક તડકો ઓછો થયો હતી. હવે છે ને ગદપ પાટવા આવ્યો. શિવું ને કીધું કે હાલ ઘેર રે, તો કે ના, એ કે દાદીને દેખી ગઈ હતી કે જાવું જ છે ને જાવું છે. તમે કીધું જો લુગડું પાથરી તને બેહાડ દઈ હું કહું ને તું બેસ છે. હવે એને બેહાડ દીધી જો અહીં લુગડું પાથરીને. અહીં બેહવું પણ મમ્મી ઘેર ને બેહવું, હાલ મને કે જાવું છે એટલે જાવું છે જ.
હા,
એક તો હે કામ કે કામ કે દાદા.
દાદા. હા.
હું દાદા?
આયા દાદા.
દાદા આયા.
હા.
તે પગ છે ને હેઠો માંડવામાં છે ને શિવ ફંદા કરે છે. લાગ્યું પેનીમાં ને આંગળીઓ ઉપર ઉસી રહી ને પગ ઊંચો ઊંચો રાખે. તેમ કહીએ કે તું પગ નીચો રાખ, પગ છે ને તો એ ઊંચો ને ઊંચો રાખે છે. તો એ કે તેડી લે ને તેડી લે ને હાલ ને હાલ ત્યાં જવું. એને કાકા છે હિંચકામાં હિંચકે કે તું ક્યાંય રે, તો કે ના, એ ક્યાંય નથી રહેવું, મારે ને મમ્મીને બે ને કે માને જાવું. હવે આવી ગયો તે હવે બેઠી રહેજે ઘડીક વાર સાની મુની, 10 મિનિટ બેઠી રહેજે હરખીઓ. દી આથમી ગયો ને શિવુન છે ને માં હિંચકામાં બેહાડી. હવે હિંચકે સાચ છે ને આમ છૂટથી રમતી નથી ને મજા નથી આવતી. ઓલો પગ દુખે ને તે ધ્યાન ત્યાં વયું જાય, પેની વાહે લાગેલ છે ને એટલે દુખા રાખે. એ સાયકલ વેથી ન કરતા હમણાં એમાં રાખતી ને હાઈકા રાખતી, પણ આજ જીરીક હવે ઓસેરી રમે, એને મજા નથી એટલે આપણે મજા ન આવે. આખું ઘર હેરાન છે. શિવન જરીક કંઈક થાય એટલે મજા ન આવે. તમે બધા જરીક આમ શિવન મજા ન હોય તો તરત કયો કે દવા લઈ આવો ને આ ને તે ને શિવન ધ્યાન રાખજો ને બધું. તમે બહુ સારી સારી કોમેન્ટ કરતા હોય કે શિવન કેર કરજો, ધ્યાન રાખજો. તો બધાને ખૂબ ખૂબ આભાર કે એટલી ચિંતા તમે કરો છો શિવુની. ને અમારે આજ દીજ ડોવાઈ ગયો છે, કડિયાઈ નથી આવ્યા, બપોરે આવવાના હતા તી. રેતીની રિક્ષા એક આવી ગઈ છે. હવે વેલેરું અમારું કામ ઉપરનું પૂરું થાય ને તો આ માલ છે ને ઉડતો હરહી જાય, માલ હચવાઈ જાય એવું છે. તો બસ હવે કાલ મળીએ આપણે નવા વિડીયોમાં. અટાણે કંઈ એમ મજા નથી આવતી, વિડીયો ઉતારવાની મજા નથી આવતી.